નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડાલી શહેરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને સેવા સેતુ કાર્યક્રમ ધારાસભ્ય રમણલાલ વોરાની અધ્યક્ષતામાં યોજાયો. વડાલી શેઠ સી જે હાઈસ્કૂલ ખાતે આજે સેવા સેતુ અને વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં મોટી સંખ્યામાં લોકોએ સેવાનો લાભ લીધો હતો, જેમાં આયુષ્યમાન કાડ્, રેશનકાર્ડ, આધારકાર્ડ, મકાન સહાય જેવી ગરીબ કલ્યાણ યોજનાની વિસ્તૃત માહિતી પણ આપવામાં આવી હતી, જેથી કયા કયા લાભો સરકારી મેળવી શકાય છે. આ પ્રસંગે તખ્તસિંહજી હડિયોલ, પ્રાંત અધિકારી ચૌધરી, મામલતદાર ચૌધરી, ચીફ ઓફિસર ચૌધરી તથા નગરપાલિકા પ્રમુખ યશરાજ ભાટી સહિત નગરસેવકો, સંગઠનના લોકો ઉપસ્થિત રહી સેવા સેતુ અને વિકસિત ભારત સંકલ્પ યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ, વડાલી.